તો રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણીને લઈને ગઈકાલે જામનગરમાં ક્ષત્રિય મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયેલું હતું. આ તમામની અટકાયત કરવામાં આવતા તેનો રાજકોટમાં વિરોધ કરવામાં આવ્યો છે. રાજકોટ ભાજપ કાર્યાલય ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરાયો હતો. પરંપરાગત પાઘડી સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ક્ષત્રિય સમાજની સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને આ તકે રાજકોટના કમલમ કાર્યાલય ખાતે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. કમલમ ખાતે શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી અને મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયબીન ઠાકરને રજૂઆત કરવામાં આવી હતી.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો સતત વિરોધ છે તે ચાલી રહ્યો છે. આ વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલા છે તેના વિરોધ કરવા પહોંચેલા જામનગરમાં મહિલાઓ, ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેના દ્વારા છે તે નિવેદન આપવામાં આવતા તેનો વિરોધ છે, તેની રજૂઆત લઈ અને આ સ્થાનિકો.
ખેંચી અને એમનું અપમાન કરેલ, જેના સંદર્ભમાં રાજકોટ, જામનગર અને સુરેન્દ્રનગર ખાતે ભાજપ પ્રમુખશ્રીને અમે આવેદન આપેલ. કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનર ઓલરેડી એકવાર અમે આ રજૂઆત કરી દીધેલ, છતાં પણ કોઈ આ અપમાનિત પ્રવૃત્તિઓ ચાલુ રહે છે. જેના સંદર્ભમાં આજે અમે શહેર પ્રમુખને રજૂઆત કરેલ અને એમને ચીમકી પણ આપેલ. રાજ શેખાવતજીની એકવાર પોલીસે પાઘડી ઉડાડી દીધી. કાલે બહેનોને માથે ઓઢેલું હતું એ ખેંચી લેવામાં આવ્યું અને બહેનોને ધક્કે ચડાવી અને જે આપણે એમ વિચારીએ ને કે આવું અભદ્ર કાર્ય કોઈ નાનામાં નાનો માણસ હોય ને પણ એ પણ ન કરી શકે એવું જે ગુજરાત પોલીસે કામ કર્યું છે, એના સંદર્ભમાં અમે આ રજૂઆત કરવા આવેલ છે.
ના, એ તો અમે અપીલ કરી દીધી છે. હજી બધા આગેવાનો, કોર કમિટીના આગેવાનો દસ પંદરના અમે ઓડિયો ક્લિપ, વિડીયો ક્લિપથી પણ આપશું કે ભૂતકાળમાં કોઈ બનાવ બન્યો તો બનાવ ન બને અને કાયદાની મર્યાદામાં તમે લાખોની સંખ્યામાં આવો છો, તમે પાંચ જણા કોઈ કૃત્ય કરો અને આખો સમાજ બદનામ થાય અને પોલીસ હારે ઘર્ષણ થાય તો પોલીસ હારે ઘર્ષણ ના ઉતારવામાં તમે ડાયવર્ટ થઈ જશો કે પોલીસને તમે સામસામ આવી જશો, કાયદોને તમે સામસામ આવી જશો, પરસોત્તમભાઈ સાઈડમાં રહી જશે. એવા અમે બધાને સંદેશો આવ્યા છે, રોક્યા છે, રોકશું, એક પણ બનાવ નહીં બનવા દઈ અને આજ દિન સુધી બનવા દીધોય નથી.
સોળ તારીખે રૂપાલા ફોર્મ ભરવાના છે, તો એની સામે કોઈ ક્ષત્રિય આગેવાનો ફોર્મ ભરશે?
આ એ તો વાત કરીને તમને ચારસો ફોર્મ રાજપૂતાણીઓ ભરશે, બરાબર છે, એ તો ભરવાના જ છે ફોર્મ. અને અમારી ઈચ્છા એવી છે કે બેલેટ પેપરથી ચૂંટણી થાય.
આજે કેકેવી હોલ ચોક ખાતે રૂપાલા ઉપર શાહી ફેંકવામાં આવી છે, એ આપણા કોઈ લાગે છે કે સમાજ દ્વારા કોઈ કયું કરવામાં?
ના, એવું તો નહીં કરે. તમે જો ડિસિપ્લિનથી અમારા જે બધા સંમેલન ચાલ્યા છે એમાં એક પણ એવો સામાન્ય બનાવ નથી બન્યો. હા, પરસોત્તમભાઈને અમે બેનર બનાવ્યા, પત્રિકા બનાવ્યા, એના ઉપર ચોકડી મારી છે, બરાબર છે. પરસોત્તમભાઈ હટાવો, ખાલી એટલી જ વાત છે. અને આમાં પછી ઘણીવાર એવું બને કે કોઈ એવી વ્યક્તિ હોય, બરાબર છે, એની એની વ્યક્તિ હોય અને સમાજને ઉશ્કેરવા માટે નામ તેનું એવું બને તો કદાચ, પણ મને મારા ખ્યાલમાં નથી.
પરસોત્તમ રૂપાલાને હટાવવાની તમે શું રજૂઆત કરી અત્યારે?
છેલ્લે જે રજૂઆત કરી
આ એ જ રજૂઆત કરી કે ભાજપ સરકારને એવું લાગતું હોય કે આ ટિકિટ ખેંચવાથી આવા આંદોલનને આપણે નમી ગયા, ભવિષ્યમાં આવા આંદોલન બનશે, તો અમે એવું કીધું કે પરસોત્તમભાઈ ખેલદિલીથી પોતાની ટિકિટ પાછી ખેંચી લે, બરાબર છે, અને ખેલદિલી બતાવે પછી એને માફી માંગવાની જરૂર નથી, અમે જાહેર કરી દઈશું, બરાબર છે, કે આ આપણું સુખદ સમાધાન આજે થઈ ગયું.
પણ એ ખેલદિલી નો દર્શાવે તો.
નો દર્શાવ તો અમારા બધા જે કાર્યક્રમો છે જિલ્લામાં, શહેરમાં, તાલુકામાં, ગામડા સુધી બેનર, પત્રિકા, ભાજપ પછી મતદાનની થશે ને, બરાબર છે, એ કાર્યક્રમો તો. અને હજી આ પાર્ટ વનના કાર્યક્રમો છે, પાર્ટ ટુના કાર્યક્રમ સંમેલન પછી અને ફોર્મ ભરે પછી કરવામાં આવશે.
રાજકોટના ક્ષત્રિય સમાજના મોવડીઓ, આગેવાનો અને ક્ષત્રિય સમાજના યુવા અગ્રણીઓ આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે આવેદનપત્રના સ્વરૂપમાં એમની લાગણી વ્યક્ત કરવા આવ્યા હતા. એમની લાગણીની સાદર નોંધ લીધી છે. એમની જે કાંઈ લાગણી છે એ પ્રદેશના મોવડીઓ સુધી આજે હું પહોંચાડીશ અને એ લાગણીને યોગ્ય એમનો પ્રતિસાદ મળે એ દિશામાં કાર્યવાહી કરીશ.
વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે હાલ આ જે છે તે કમલમ ખાતે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે પહોંચ્યા હતા. ખાસ કરીને જે જામનગર ખાતે જે જે ક્ષત્રિય સમાજના જે મહિલાઓ છે, આ મહિલાઓ સાથે છે તે જે છે તે ઘટના બની હતી છે ઘટના બની હતી તેને પગલે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજમાં છે તે રોષ જાગ્યો હતો અને રોષને પગલે આજે ક્ષત્રિય સમાજ રાજકોટના વિવિધ પંદર જેટલી જે સંસ્થાઓ છે આ સંસ્થાઓના આગેવાનો છે રાજકોટ કમલમ પહોંચ્યા હતા અને પોતાની માંગ છે તે શહેર પ્રમુખ સામે જે છે તે મૂકવામાં આવી હતી. ખાસ કરીને ક્ષત્રિય સમાજ એકત્ર થતા પોલીસ બંદોબસ્ત છે તે પણ છે તે અહીં ખડકી દેવામાં આવ્યો હતો. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.